आज हम यहाँ पंद्रह अगस्त स्वतंत्रता दिवस मनाने के लिए इकट्ठा हुए हैं। यह वो दिन है जब हमारे देश भारत को अंग्रेज़ों की गुलामी से आज़ादी मिली। यह आज़ादी हमें आसानी से नहीं मिली है, बल्कि लाखों शहीदों की कुर्बानियों और अनगिनत संघर्ष के बाद मिली। हमारे मुस्लिम समाज के भी कई बड़े नेताओं, उलमा और जवानों ने इस देश की आज़ादी में अपना खून बहाया, चाहे वो मौलाना अब्दुल कलाम आज़ाद हों, अशफाकुल्ला खान हों या हकीम अजमल खान। उन्होंने दिखा दिया कि यह देश हम सब का है और इसकी मिट्टी से हमारी मोहब्बत ईमान का हिस्सा है।
એક રહીને આપણા ભારત દેશને આપણે આગળ વધારીએ અને હંમેશા આપણે એકબીજાને સુખ દુઃખમાં સાથ આપીએ. આપ સર્વનું અપીલને વિનંતી કરું છું. અને એક બીજી ખાસ બાબત કે ભારત સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા ઘર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે, એ બહુ ખૂબ સરસ વાત છે, સારી બાબત છે. પણ આપણે પંદરમી ઓગસ્ટ ઉજવી લઈએ પછી ઘરે જે તિરંગા લગાવવામાં આવેલા છે, હું મારું પોતાનું મંતવ્ય રજૂ કરું છું કે એ તિરંગાને આપણે માન સન્માનથી ઉતારીને પાછા વ્યવસ્થિત જગ્યાએ મૂકી દઈએ. એનું કારણ છે કે ભારત દેશનો જે તિરંગો છે એના માટે આપણા ભારત દેશના કેટલા બધા જવાનોએ એ ભારતનો તિરંગાને કોઈ પણ દિવસ નીચે પડવા નથી દીધો, તેના માટે પોતાનું બલિદાન આપ્યું છે. તો આપ સર્વેનું અપીલ કરું છું કે એક કે બે દિવસમાં એ તિરંગાને આપણે માન સન્માનથી ઉતારીને વ્યવસ્થિત જગ્યાએ આપણા ઘરમાં મૂકીએ. કેમ કે જોયું છે કે ગયા વર્ષે કે બે વર્ષ પહેલાં પણ જે તિરંગાને લગાવવામાં આવ્યા હતા એ ફાટી ગયા છે, એનો કલર નીકળી ગયો છે અને એવી જ પરિસ્થિતિમાં એ તિરંગો બધાના ઘરો પર, લારીને ગલ્લા પર હજુ બી ફરકે છે. એ આપણા ભારત દેશનું ખૂબ મોટું અપમાન છે, તિરંગાનું અપમાન છે. તો હું સર્વને હું વિનંતી કરીશ કે ભારત દેશનો જે તિરંગો છે, જે લાલ કલર, જે કેસરી કલર છે તે આપણે બલિદાન ને રક્તનું આપણે ચિહ્ન આપે છે અને સફેદ કલર છે શાંતિનું ચિહ્ન આપે છે અને જે લીલો કલર છે આપણી દેશની જે ખેતીવાડી સંસ્કૃતિ, જે ખેડૂતો પોતાનો મહેનત પસીનો કરીને જે વ્યવસાયને જે ખેતી કરે છે એના માટેનું સિમ્બલ છે અને અશોક ચક્ર છે, એ ચક્ર આપણા ભારત દેશનું એવી રીતના હંમેશા ચાલતું રહે અને આપણો દેશ હંમેશા ગતિશીલ અને વૃદ્ધિ પામતો રહે અને વિકાસ પામતો રહે એ બાબત બતાવે. તો હું દરેકને વિનંતી કરીશ કે આપણે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, આપણા તિરંગાનું માન સન્માન આપણે કરવું જોઈએ. બસ હું આટલું કહીશ. જય ભારત, જય ભારત.
आज हमें यह वादा करना चाहिए कि हम इस देश की एकता, भाईचारा और अमन को बनाए रखेंगे। हम एक दूसरे के मजहब, जात और भाषा का सम्मान करेंगे और अपने गांव, अपने देश और अपने प्यारे भारत की तरक्की की राह पर ले जाने की मदद करेंगे।